બે હજાર બારમાં બાળકોના જાતીય શોષણનું રક્ષણ કરતો કાયદો પાર્લામેન્ટમાં પસાર કરવામાં આવ્યો, ત્યારથી જ એ કાયદો છે એ અમલમાં છે. એના પ્રમાણે કોઈ પણ સગીરાવસ્થાના બાળક સાથે કોઈ જાતીય ઉત્પીડનનું કૃત્ય કરવામાં આવે તો એમાં પોક્સો એક્ટ લાગુ કરવામાં આવે છે. હવે પર્ટિક્યુલર કિસ્સામાં નખત્રાણા તાલુકાની સગીરા સાથે આ બનાવ બનેલો અને એ કેસ આખો ચાલેલો અને એ પુરાવાના અંતે મેડિકલ રિપોર્ટ, એફએસએલનો રિપોર્ટ, સિરોલોજીકલનો રિપોર્ટ એ બધા જ ધ્યાને લઈ અને નામદાર કોર્ટે આરોપીને સજા કરેલી છે. હવે પર્ટિક્યુલર કેસમાં આપણે જોઈએ તો નખત્રાણા તાલુકાની એક સગીરા હતી, એને નખત્રાણાના સુરલભીટ ગામના મોહન રતનસિંહ કોલીએ એની સગીરા અવસ્થામાં એ જ્યારે દુકાને બેઠી હતી ત્યારે ઓચિંતો એ દુકાનમાં આવે છે, એને કિસ કરતો હોય એવો ફોટો પાડી લે છે અને એ ફોટો વાયરલ કરવાની ધમકી આપી અને એને એવું ધમકાવે છે કે હું જ્યારે પણ તને મેસેજ કરું ત્યારે તને મેસેજ કરવાનો, ફોન કરું તો ફોન ઉપાડવાનો, નહીં તો હું આ તારો ફોટો વાયરલ કરી દઈશ. આ રીતે ધમકી આપી અને એ સગીરા સાથે એ એને દબાણ કરી અને જાતિ ઉત્પીડનનું કૃત્ય કરે છે. એના પછી જે છે એ એકવાર એ સગીરા જ્યારે એકલી હોય છે ત્યારે ઘરમાં આવી જાય છે અને એની મરજી વિરુદ્ધ જે છે એની સાથે શારીરિક સંબંધ બાંધે છે એની સગીરા અવસ્થામાં. ત્યારબાદ એ ફોટો અને વીડિયો વાયરલ કરવાની ધમકી આપીને આ દીકરી જ્યારે ભણવા જતી હોય છે ત્યારે પણ એને વચ્ચેથી રસ્તામાંથી અધવચ્ચે ઉતારી અને બાવળની ઝાડીઓમાં લઈ જાય છે અને ત્યાં પણ એની સાથે એની જોર જબરદસ્તીથી એની સાથે શારીરિક સંબંધ બાંધે છે. આ સિલસિલો સતત ચાલુ રહેતો હોય છે. ઇન બિટવીન જ્યારે આ દીકરી જે છે એ અહીંયા ભુજમાં આવે છે ત્યારે એના ભાઈને મારી નાખવાની ધમકી અને જે આ વીડિયો અને ફોટોગ્રાફ છે એ વાયરલ કરવાની ધમકી આપી અને એ દીકરીને કહે છે કે તું મારી સાથે હાલ, નહીં તો હું આ કરી નાખીશ. આ કર્યા પછી એને એ અહીંયાથી સ્લીપર કોચમાં દ્વારકા લઈ જાય છે અને ત્યારે રસ્તામાં પણ એની મરજી વિરુદ્ધ એની સાથે આ શારીરિક સંબંધ બાંધે છે. ત્યાર પછી દ્વારકા ગેસ્ટ હાઉસમાં પણ એની સાથે શારીરિક સંબંધ બાંધે છે અને દ્વારકામાં જ્યારે એના પિતાજી અને એના મામા પહોંચી જાય છે અને પોલીસ પહોંચી જાય છે ત્યારે એને પકડી લે છે. પકડ્યા પછી એની એફઆઈઆર કરવામાં આવે છે. એફઆઈઆર જ્યારે થાય છે ત્યારે આ જે સગીર અવસ્થાની દીકરી છે એણે અથથી ઇતિ સુધી પોલીસને આ હકીકતો જણાવે છે કે મારી સાથે આવી આવી રીતે અને આ હકીકત થયો છે. અને આ બનાવ બાબતે જે ભોગ બનનારના અને આરોપીના જે બ્લડ સેમ્પલ એ બધું કબૂલ કરવામાં આવ્યું, એમાં ભોગ બનનારના કપડા ઉપર આરોપીના વીર્યનું મળી આવવું એ આ કેસનો એક મજબૂત પુરાવો બન્યો અને સિરોલોજીકલ રિપોર્ટ જે આવ્યો એમાં પણ આ હકીકત ધ્યાને આવી અને આ આરોપીની ધરપકડ કરવામાં આવી, શરતોને આધીન એને જામીન આપવામાં આવ્યા. જામીન ઉપર છૂટ્યા બાદ આ જે આરોપી છે એણે આ કેસ પાછો ખેંચી લેવા માટે ભોગ બનનાર અને એના વાલીઓ ઉપર ખૂબ દબાણ કર્યું ને એ દબાણના ભાગરૂપે એ જે છે એણે એના ઉપર બહુ ગંભીર પ્રકારનો હુમલો કર્યો, હોસ્પિટલાઇઝ કરવા પડ્યા. આ બધી પરિસ્થિતિ ધ્યાને લઈ અને આરોપી જે છે એણે જે ફોટા વાયરલ કરી અને જે હકીકતો એણે ફોટામાં કરી, એમાં લખ્યું કે એણે ત્રણ ફોટા વાયરલ કર્યા. એકમાં એક ફોટો, એક ફોટામાં એક પોતે, પછી એક ત્રણસો બે નો આરોપી અને ત્રણસો સાત નો આરોપી. નીચે એણે લખ્યું કે આ પાલારા જેલની ભાઈબંધી છે અને બધાની બજાવી દેશું. આ પ્રમાણેનો જે આ ગુનો આચર્યા પછીનો આરોપીનું વર્તન છે એ ધ્યાને લઈ અને કોર્ટે આરોપીને તમામ પુરાવાઓના અંતે અમારી દલીલો, સરકારી વકીલ એચબી જાડેજા સાહેબની દલીલો એ બધાને ધ્યાને લઈ અને એને કઠોરમાં કઠોર સખત કેદની વીસ વર્ષની સજા ફરમાવેલી છે. સાથે સાથે પચાસ હજાર રૂપિયા આરોપી એને વળતર ચૂકવવું, જો એ પચાસ હજાર રૂપિયા આરોપી ન ચૂકવે તો વધારે એક વર્ષની સજા કરેલી છે. અને ભોગ બનનાર જે સગીર દીકરી છે એના પુનઃસ્થાપન માટે, એના શિક્ષણમાં કોઈ અડચણ ના આપે, એનો પુનઃસ્થાપન થઈ જાય એના માટે ચાર લાખ રૂપિયાના વળતર આપવાની પણ નામદાર કોર્ટે હુકમ કરેલો છે.